સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક આંગણવાડી ભરતી જે અત્યારે ચાલી રહી છે એને લઈને મહત્ત્વના સમાચાર લઈને આવે છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં આંગણવાડી ભરતીમાં જેમને ફોર્મ ભરવાનું બાકી હોય તેમના માટે ખૂબ જ મહત્ત્વના અહીં સમાચાર છે. હવે આ સમાચાર શું છે એ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે હાલમાં ચાલુ આંગણવાડી તેડાગર અને કાર્યકરની ભરતી માટે સરકારશ્રી દ્વારા જંગી પગાર વધારાના સમાચાર આવતા ફોર્મ ભરવાના પ્રમાણમાં ખૂબ જ વધારો નોંધાયેલ છે, જેને કારણે વેબસાઇટ ઉપર પણ ટ્રાફિક વધવાથી ફોર્મ ભરવાની પ્રક્રિયા ખૂબ જ ધીમી પડી ગયેલ છે. આ અનુસંધાને ફોર્મ ભરવામાં બાકી રહેલા ઉમેદવારોએ વહેલી તકે ફોર્મ ભરી લે તેવી જાણ કરવામાં આવે છે. બીજું આગળ જોઈ શકો છો કે દિવસ દરમિયાન સવારના નવ વાગ્યેથી સાંજના નવ વાગ્યા સુધી વેબસાઇટ ધીમી રહેશે. રાત્રિના સમયે ફોર્મ ભરવાનું ખૂબ જ અનુકૂળ અને ઝડપથી ભરી શકાશે. મતલબ કે રાતના સવારના નવથી રાતના નવ સુધી તમારા ફોર્મ ભરવાની જે સ્પીડ હશે એકદમ ડાઉન ડાઉન હશે, કારણ કે સર્વર ડાઉન હશે. અને રાત્રે નવ વાગ્યેથી મોડી અને મોડી રાત્રિ સુધી તમે ફોર્મ જલ્દીથી ફિલઅપ કરી શકશો, કારણ કે ત્યાં સ્પીડ એ પણ સારી આવશે. બીજું એ તમે ખાસ ન જોઈ શકો છો કે ફોર્મ ભરવા માટે હવે થોડા દિવસો જ બાકી હોય તો છેલ્લા દિવસની રાહ જોયા વગર રાત્રિના સમયે ફોર્મ ભરી દેવું. તો જે લોકોને પણ ફોર્મ ભરવાના બાકી છે એ વહેલી તકે ફોર્મ ભરી દે, કારણ કે છેલ્લી તારીખની રાહ ના જુએ, કારણ કે સર્વર ડાઉન હશે. એવું પણ બની શકે કે તમે દોડા કરીને ઘણા બધા ડોક્યુમેન્ટ એકઠા કર્યા હોય અને એકઠા કરેલા ડોક્યુમેન્ટનું કોઈ મહત્ત્વ જ ના રહે, એટલા માટે વહેલી તકે ફોર્મ ભરી દેવા વિનંતી. તો જે લોકો પણ આંગણવાડીમાં ફોર્મ ભરવાના બાકી હોય તો તેમના સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે બસ આટલી જ અપડેટ હતી. Thank you.